નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસાના નુંધાતડ વિસ્તારમાં ખનીજ ચોરીની ફરિયાદ બાદ તંત્ર હરકતમાં આવ્યું, તપાસ ટીમો ઉતરી. અબડાસાના નુંધાતડ ગામ વિસ્તારમાં બેન્ટોનાઇટના લીઝ વિસ્તારમાં મોટી ખનીજ ચોરી થતી હોવાની ફરિયાદના પગલે ખાણ ખનીજ વિભાગની ટીમો ઉતરતા મોટી ખનીજ ચોરીની તપાસ આદરવામાં આવી હતી. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારી કેયુર પંડ્યાનો સંપર્ક સાધતા તેમણે સમર્થન આપ્યું હતું ને કહ્યું કે ફરિયાદના આધારે વિભાગની તપાસ ટીમ ગઈ હતી. લીઝ વિસ્તાર બહારના ભાગમાં ખાણકામ થયાનું માલુમ પડ્યું છે. માપણી અને જથ્થો વગેરેની વિગતો લઈ લેવામાં આવી છે અને હવે લીઝ વિસ્તારના નકશા મેચ કરી કેટલી ચોરી છે, કેટલી કિંમતનો બેન્ટોનાઇટનો જથ્થો છે તે તપાસવામાં આવશે. ખાનગી માલિકીની લીઝમાં ગેરરીતિ ચાલતી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. બેન્ટોનાઇટનો મોટો જથ્થો પણ લીઝ વિસ્તારમાં બહાર મળી આવ્યો હતો. નુંધાતડ વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી ચાલતી ખનીજ ચોરી સામે ખાણ ખનીજ વિભાગની ટીમો ઉતરતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.